લખતરના ભૂત શેરીમાં મહિલા પતંજલી યોગ સમિતિ દ્વારા યોગ સંવાદનું આયોજન કરાયું.
નમસ્તે. સુરેન્દ્રનગર જિલ્લા યોગ કોઓર્ડિનેટર, ગુજરાત રાજ્ય યોગ બોર્ડ તેમજ પતંજલિ પરિવારની અંદર સુરેન્દ્રનગર જિલ્લાથી આજ રોજ અમે લખતર તાલુકાએ અમારી વિઝિટ છે. મારી સાથે જોડાયેલ ગુજરાત દક્ષિણના પ્રભારી બેન શ્રી તનુજાબેન આર્યા તેમજ લખતર તાલુકાના પ્રભારી વાલીબેન અને અન્ય સાથી મારી મિત્ર બહેનો અને ભાઈઓ પણ આ તાલુકાની અંદર ખૂબ જ વિશેષ મોટી સંખ્યામાં જોડાયેલ હતા. અને આટલું ભવ્ય અને દિવ્ય આયોજન લખતર તાલુકાની અંદર યોગનો જાગૃતિ માટે બહેનો ઘર ઘર સુધી યોગ પહોંચે એ માટેની આજ રોજ અમારો સંવાદ હતો અને ખૂબ ભવ્ય રીતથી બહેનોએ લાભ લીધો છે. અને પુનઃ પણ આ જ રીતથી લખતરની અંદર આ વિશેષ યોગની જ્યોતને જલતી રાખીશું એના માટેનો બધી જ બહેનોએ સંકલ્પ લીધો છે. અને ખાસ કરીને આપણા જે મોદીજી જે છે એમનો જે ધ્યેય છે કે જન જન યોગ, હર ઘર યોગ, તો એ ધ્યેયને આપણે પરિપૂર્ણ કરીએ એવો સંકલ્પ પણ આજરોજ બધી મહિલાઓએ લીધેલ છે.
નમસ્કાર, મારું નામ તનુજા આર્ય છે અને મહિલા પતંજલિ યોગ સમિતિમાં અત્યારે રાજ્ય પ્રભારી તરીકે સેવા આપી રહી છું. પૂજ્ય ગુરુદેવ સ્વામી રામદેવજી મહારાજના માર્ગદર્શનમાં, એમના આશીર્વાદથી ગુજરાતના લગભગ 22 જિલ્લામાં પ્રવાસ કરી પ્રયત્ન કરી રહી છું કે બહેનોને ખાસ યોગ માટે જાગૃત કરવામાં આવે. અને અહીં આવવાનું વિશેષ અત્યારે કારણ છે કે 21મી જૂન જે આપણો કહેવાય કે મહાપર્વ છે યોગનો, એ નજીક આવી રહ્યો છે, ત્યારે અમે પ્રયત્ન કરી રહ્યા છીએ આદરણીય નીતાબેનના સહયોગથી કે પ્રત્યેક તાલુકા સુધી પહોંચી તાલુકાની બહેનોને યોગ માટે જાગૃત કરી ત્યાં યોગના વર્ગ શરૂ થાય અને બહેનો યોગના માધ્યમથી આગળ વધે. જેમ કે આજે આ વર્ષનો જે ઇન્ટરનેશનલ યોગ ડેની જે થીમ છે એ પણ આપણા પ્રધાનમંત્રી શ્રી મોદીજીએ વિશેષ રૂપે બહેનોને અનુલક્ષીને રાખી છે કે માતૃશક્તિ માટે યોગ, એમને આત્મનિર્ભર બનાવવા માટે યોગ. તો આ વખતેની જે થીમ છે એના આધાર પર જ આ પૂરો પ્રવાસ ચાલી રહ્યો છે, માતૃશક્તિને જાગૃત કરવા માટે યોગ માટે.